નમસ્કાર દર્શક મિત્રો પરીખ આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર સાડા સાત થી આઠ વાગ્યાના ગાળામાં ગેસનો પાઇપ ફાટતા સવારી ગેસ હવામાં ફેલાયો હતો જ્યાં ઝેરી ગેસ હવામાં ફેલાયો હતો જેથી આસપાસના લોકોને શ્વાસ લેવા તકલીફનો સામનો કરવો પડ્યો હતો અને આસપાસની સોસાયટીમાં અફરાતફરી ફેલાઈ હતી અને લોકો મોઢા પર રૂમાલ રાખી શરીરમાં ઝેરી ગેસ જતા અટકાવતા હતા આ ફેક્ટરીના જવાબદાર માણસને જાણ થતા ગેસના બધા વાલ બંધ કરાયા હતા અને તે સમયે નગરપાલિકાના ફાયર વિભાગના લોકો વેન સાથે પહોંચ્યા હતા પરંતુ વધારે વરસાદ હોવાથી જતા રહ્યા હતા અને શું મોટી દુર્ઘટના થઈ હોત તો જવાબદાર કોણ આટલા માણસોનું કેમ ત્યાં મોતના સતંજામાં મૂકીને ફાયર વિભાગ જતા રહ્યા શું 2000 અંદાજીત માણસોનો જીવ જોખમમાં મુકું તે કેટલું યોગ્ય રિપોર્ટર વિકાસ પાટીલામો તુફાન ન્યૂઝ બાબુરાવ આજે શું ઘટના ઘડી હતી આજે લગભગ સવારે 7:30 થી વચ્ચે અમારી પાછળ એક બરફ ફેક્ટરી છે આઈસ ફેક્ટરી એમાં જે ગેસ આવે છે ગેસ લાઈન ગેસનો જે છે સવારે એક એ લોકોની કારણે

આ તો સદનસીબે એવું હતું કે એ સમયે જોરદાર વરસાદ હતો એટલે ગેસ ત્યાં ત્યાં રોકાઈ ગયો જો વરસાદ નહીં હોતો તો આ લગભગ જ્યાં જ્યાં હવા ફેલાશે ત્યાં ત્યાં સુધી આ ગેસ જશે અને જો જેને જાણકારીના વિરુદ્ધ કોઈને ખ્યાલ નહીં હોય તો લગભગ શ્વાસ મૂટીને મળવાની વારી આવી જતા તો અહીંયા કેટલું પબ્લિક હાજર હતું પબ્લિક તો તમે બરફ ફેક્ટરીને આસપાસ કમસે કમ પંદરથી વીસ રૂમ તો એમણે પોતે ભાડેથી આપેલા છે જે બહારથી યુપી બિહાર કે રાજસ્થાનના લોકો અહીંયા ભાડેતી રહે છે અને ત્યાર પછી સો મીટર પાછળની સાઈડમાં જુઓ તો છતેશ્વરનગર કલ્યાણજી ધામ આમ બે ત્રણ સોસાયટીઓ છે રમણીય પાર્ક છે આમે આખો આરટીઓનો વિસ્તાર છે એટલે હજાર બે હજારની વસ્તી કરી પાછળ એમ તો આનાથી શું નુકસાન થઈ શકતું હતું આનાથી તમને શ્વાસ લેતા નહીં આવે આંખમાં બળતરા થાય છે અને લાંબો ગાળો હોય તો શ્વાસ ભૂજીને મરવાની વારી આવે એવી પરિસ્થિતિ પેદા થઈ શકે છે તો આપ શું કહેવા માંગો છો આ વિશે મારે આજે શું છે કે હું આ વોર્ડનો જ એક રહેવાસી છું મારું ઘર અહીંથી છ મીટરના અંતર જ આવેલું છે સવારે મને બી આનો અનુભવ થતા બી તપાસ કરતાં મને ખબર પડી કે આ રીતનું શું છે જો આજે વરસાદ નહીં આવતો તો ખબર નહીં મરવાળો આંકડો કેટલો હતો આપણે જાણી નહીં શકીએ એવી રીતે પણ અહીંના લોકો બી જેમ ભાગીને આવ્યા અને જેમ એમને શ્વાસની તકલીફ થતી હતી એટલે હું બી તાત્કાલિક અહીંયા આવ્યો એમને કીધું લીલું કપડું ભીલું કપડું કરીને નાક પર મૂકો અને શ્વાસ લેવાની પેલું એ કરો બાકી જો આજે આ બધું ધ્યાન નહીં આપતું તો ઘણા લોકો મરી શકતા હતા આનામાં સેફ્ટી રીતે કોઈ વસ્તુ જ નથી ફેક્ટરીમાં કોઈ સેફ્ટી આવું કંઈ ઘટના થાય તો સેફ્ટી હોવી જોઈએ તો આવું પરમિશન કોણ આપે ને કઈ રીતે થાય છે એ જાણવું જરૂરી છે થેન્ક યુ